હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો સરસ મજાનું છે ને સવાર થઈ ગયું છે. સવાર સવારમાં છે ને બધું કામ જોરે શોરે છે ચાલવા માંડ્યું છે. ને આપણે છે ને આ ભેહું અહીં લીધું છે. તો જો ભેહું કેમ કરે છે, વગડાળે છે. કાં ચલુભાઈ વગડાળે ને? જો આ ભેહું છે ને ઓલો ઢાળિયામાં લે છે ને ખાલી કરી લીધું કે ત્યાં ભેહું છે ને અહીં બાંધ્યું છે, કારણ કે જગ્યા થોડી ઘટે છે. તો જગ્યા છે ને કરવા માટે આપણે અહીંયા, કારણ કે પતરાને એવું ઉતારી લીધું છે, એટલે જગ્યા કરવા માટે છે ને અહીં બાંધી દીધું છે, એટલે કાયમ આવશે જગ્યા. અહીં જો બધા બેઠા છે. હા, ઈવડા બધા બેઠા અહીંયા. ને અમારે છે ને મોવા જવાનું છે. હા, જો આયુષભાઈ આવી જાય, આ ભાઈના ભાઈબંધ રમવા માટે. હા, ને અમારે છે ને મેડમ હવે ઘરમાં કંઈક કરે છે, તો હવે એને અંધારું થઈ ગયું ને તે એમ કંઈ સરખું મોઢું દેખાય નતું, અત્યારે હું દેખાડી દઉં પાછો. કેમ આવું એમ આવું એમ બોલતા નહીં આવડતું મેડમ જીવે કે? હે
જલુન કો બોલે
જલું તો બોલતો હોય, તું નહીં બોલતી તો આવું જ મોવા
કોઈ નો લઈ જાય એમ. આ જલું લઈ જાય કોઈ?
અમે લઈએ જ જઈએ, પણ તારે આવું નહીં.
કાંઈ નો લઈ જાય.
તો ઓલું કંઈક દેવાન કેતી દીજો. હાલો હાલો હાલો, દેવાન હે કે? તો લાવો હાલો. મારે છે ને કંઈક રિપેર કરાવવાનું છે, તો રિપેર કરાવવા માટે લઈ જવાનું છે. તો પછી અમારે રમેશભાઈ આવી જશે. જો ઓલા પણ ઊભા છે અમારે રમેશભાઈ. તો અમારે બે ભાઈને છે ને જવું છે ને મારા બા ને રાજુભાઈ તો છે ને મોવા વિયા ગયા છે, તો અમે જરીક મોડા મોડા જઈએ છીએ, કારણ કે અમારા ભાઈને છે ને જરીક મોડું થઈ ગયું છે. રત્નેશ્વર જવામાં એકલું જવું પડ્યું. વહેલા છે ને હું વહેલા જઈ આવ્યો, પણ ભાઈ જરીક મોડા આવ્યા કે એ મોડા ગયા છે. હા ભાઈ, ને એ ભાઈ છે ને હણમાં થોડાક જમાના છે કે ત્યાં ભૈયા ગયેલા હતા બહાર. હા, રખડવામાં હતા એ ભાઈ, સુરત વૈયા ગયેલા હતા આટા મારવા. તો હવે છે ને મને આપી દે કે તો ફટાફટ પછી જઈએ મોવા. લાવ હાલ.
હાલો.
જો આ હે ને આમાં પેન્ડલ છે, તો પેન્ડલમાં છે ને શું તૂટી ગયું?
ખેર.
હે હેરમાં ટાંકો તૂટી ગયો.
ખેર.
હેરમાં છે ને આમાં ટાંકો તૂટી ગયો છે ને તો રેણ મરાવાની હા, પછી પહેરવાની છે ને. અત્યારે પહેર્યું છે, અત્યારે છે ને બીજું એક્સ્ટ્રા પહેર્યું છે. પણ આને નવું લીધું કે એમાં જરીક હેર પહેરે છે ઢીલી આવેલી હતી, તો ટાંકો મરાવાની, ટાંકો મરાવતા આવીએ ને અમે જઈએ હવે મોવા. તાર આવવાની? એ ભાઈને આવવાની પણ એને લઈ જવાની નહીં, કપડાં લાવવાની એને હાટું છે ને ભાઈ કપડાં લેતા આવીશું.
કપડા
તાર મોવા નથી આવવાનું હો. જો એ ભાઈ હવે છે ને રોવા મળ્યો, તો અમે ફટાફટ છે ને નીકળીએ.
ફેમિલી ફાઇનલી છે ને આપણે મોવા પોગી જશે ને અહીંયા છે ને ખરીદી બધું ચાલુ છે. જો મારા મમ્મી, રાજુભાઈ ને રમેશભાઈ બધા ખરીદી કરે છે ને આપણે છે ને અહીંયા બેઠા છે. તો આ બધા ખરીદી કરે તાલકને આપણે છે ને કંઈક લેવાનું બેવાનું હોય એ લઈ આવીએ. ફેમિલી તો અત્યારે છે ને અમે આવી ગયા છીએ આ ઠામડાવાળાની દુકાને. તો બધા છે ને ઠામડા લે છે. જો અહીં બધી પાર્ટી બેસી જશે. જો ભાઈ આ ભાઈ છે ને આ દીપલિયું લીધું છે આ ભાઈ. ઓલા ભાઈ જો કંઈક તવડિયું લઈને બેઠા. ઓલા ભાઈ ખાલી એમને ફેર દે છે કે હું લેવાય હું ન લેવાય એમ. ને મારા બા ને છે ને આમાં બધે મન મોહી ગયું છે. ને આ બે બેનું જો ભાઈ કાંઈ લેવું નહીં, સાના મના બેઠા.
અમારે કઈ નહીં લેવું.
ને લેવું?
તમે લ્યો એટલે અમને નહીં આપો.
હા, અમે છે ને આ બધું છે ને બેનું ને દેવાનું છે એટલે અમે લીધું છે.
એટલે લેવાનું જ ન હોય ને. પછી લેવાનું.
પણ એ તમને છે ને પછી કે અમે શું લીધું એ. પણ મારા બાને છે ને આ લેવાનો વિચાર છે.
એવો ને લેવો, ને લેવો.
હે એવું નહીં લેવું ને?
આ લાડ બાયું ના આવશે.
એવા ભાઈ અમારે ઘરે છે ને ઘણા છે. પછી આપણી માળી છે ને નનકી પડે, મેકવામાં છે ને જગ્યા રહે નહીં, એટલે એવું કાંઈ લઈ જવાનું નહીં, આપણે લેવાનું છે. એ પણ તમને છે ને આગળ ખબર પડી જાય હું લીધું છે એ. ફેમિલી તો સવારના આવેલા હતા તો વાગી જશે 3, તો અમને લાગી ગઈ ભૂખ. તો અમે બે ભાઈ છે ને ફરાળ કરવા આવી આવ્યા. જો અમે રમેશભાઈ તો ફરાળમાં છે ને સેવડો લીધો છે, આ બટેટા વઘારેલા લીધા ને આમાં છે કેળા ને વેફર ને આવડું આ સાઈડમાં પીડ્યું ને એ અમારા રાજુભાઈનું છે. પણ રાજુભાઈ લઈને આવ્યા પણ એ છે ને ડીશ ભૂલીને આવ્યા. તો આ બધું છે ને ડીશ વગરનું કંઈ ખવાય છે તો નહીં. તો ભાઈ ગયા છે ડીશ ગોતવા. તો અમે છે ને ધીમે ધીમે શરૂ કરી દઈએ, કારણ કે બહુ ભૂખ લાગી, 3 વાગી જાય છે. તો જરીક ફરાળ કરી લઈએ. ફેમિલી તો આપણે છે ને ફરાળ કરીને ડાયરેક્ટ છે ને આપણે આવી જાય આપણા પટેલની દુકાને, કારણ કે આપણે કપડાં લેવાના હતા. કારણ કે આપણે છે ને કાલ કામ શકે એટલા માટે સ્પેશિયલ કપડાં લેવાના છે ને અહીંયા આવ્યા આપણે પટેલની દુકાને. તો ભાઈ છે ને જો આ બે થેલી ભરી છે આપણે કપડાની, ફટાફટ લઈ લીધા છે કપડાં. પછી આપણે લેવામાં છે ને આપણે કંઈ છૂટબૂટ કર્યું નહોતું ને આપણે આ શેઠે બિલ બનાવી દીધું છે.
હું શેઠ ને હો, હા ભાઈ શેઠ એમ.
કોણ આ જો આ અમારે છે ને નવા શેઠ છે, આ ભાઈના કારીગર છે, પણ આમ શેઠ છે માને.
હું ને
જોવો તમે એમ જોવો તો ખબર પડી જાય. કેમ લાગે તમને શેઠની ખોડી છે? કોણ બેઠો તારે? શેઠ બેઠા. આ શેઠ છે ભાઈ.
શેઠ બહાર જાય છે એટલે.
ને અમારે છે ને હજી એક જલ્લુભાઈ આટલું છે ને એક લુગડાની જોડ લેવા જવાની છે. તો નીચે છે ને નાલી તક જાય છે અમારા પટેલ છે, એ અહીંયા રહેતા હોય એટલે એને વધારે અનુભવ હોય. તો આપણે છે ને ફટાફટ જઈ લેવા. ફેમિલી તો ખરીદી કરીને છે ને આપણે આવી જાય ડાયરેક્ટ ઘેરે. ઘેરે છે ને બધા છે ને ઝપટ બોલે છે કામની. જો ઓલા પણ બધા આડાવાળા કામ કરે છે. અહીંયા જો ફૂટો નાખવાનું કામ ચાલુ છે. આ ભાઈ જો કંઈક નાણાં બાણા ગોતે છે. આ બધા છે ને હહોના કામમાં બીજી છે. તો મારે છે ને મારા બાને લઈને ગામમાં જવું છે બકાલો લેવા. ને જો મહેંદી લેવાનું ચાલુ થઈ ગયું છે. ઝપટ બોલવામાં.
હા, મહેંદી લેવી છે.
મહેંદી લે છે મહેંદી. ને આ ભાઈ જો અમારા ફોનમાં જોવે છે. હે એ રુદ્ર કરડાવા હે નહીં. ચાલો ભાઈ આપણે છે ને ફટાફટ છે ને ગામમાં જતા આવી. ફેમિલી તો આપણે છે ને આ ગામમાં લેવી છે ને આ જલ્લુભાઈ હાટું લુગડા લેવા. હા જોજો ભાઈ આપણે આ લુગડા લેવાના હતા, આ આપણે હાટું લીધા છે. એ ભાઈ અત્યારે છે ને આ વીખી નાખ્યા છે. આપણે બધા અહીંયા બધા બળ કરતા હા કે એટલે બધા વીખી નાખ્યા. ને આ ભાઈ જો ફોન જોવે છે તો આ વીખી નાખ્યા છે. ને આ છે ને ખરીદી કરીને પાર વગીની ખરીદી કરી લીધી, લાટ બધી ખરીદી કરી લીધી છે. ને હજી છે ને ગામમાં જવું પડે એમ છે. હજી મારા બાને છે ને અહીં ઘરે મેકવા માટે જ આવ્યો તો આપણે બધા ખોલતા કે હું તો તમને બતાવી દઉં. આપણે જલુભાઈ હાટું લુગડા લીધા, આપણે હાટું લઈ લીધા છે. ને જો હજી ઠેલિયું તો ટીંગાય છે ભાઈ, એમ જો કેમ પણ લાદબંધનું ઠેલિયું લાવેલા છે આજ ઘણું બધું. તો જઈ ગામમાં ફેમિલી તો છે ને બધું કામ હતું ને ઘણું ખરું નિપટાવી નાખ્યું છે ને અત્યારે છે ને વાળુનો ટેમ થઈ ગયો છે. તો અહીંયા ઘણા ખરા છે ને અહીંયા વાળું કરી લીધા છે ને અમારે છે ને બાકી છે એ આ બધા કામ કરતા ને બધા બાકી છે. બાકી બીજા બધા તો છે ને ઘણા ખરા જમી લીધા છે. હે આ બેન જો, આ ભાઈ છે ને આ ભાઈ બી આમ જો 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 આગળ જો ઓલા ભાઈ જો આગળ જો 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 જો.
ભાઈ બીવરાવા માની છોકરાઓને.
એ છોકરાને બી અમારે છે ને એ છોકરો કાલે છે ને આ એરું હતો ને એરું છે ને ધમાલ મસાવી દીધું, કારણ કે છોકરા કાઢતા નથી ને અમારે બધી પાર્ટી છે ને બેઠી છે ને અમારે આમ જો આવી જો આ બધી પાર્ટી અમારે અહીં છે ને બેઠી છે. તો અત્યારે છે ને અમને ભૂખ લાગી જાય તો મારે છે ને એક ટાણું છોડવી લઈ તો મસ્ત મસ્ત છે ને જમી લઈ ભાઈ. તો ફેમિલી છે ને આપણે આગ જમાડી દીધી છે. એમાં છે ને રમેશભાઈ બધા જમવા બે ગયા છે. જો અમે છે ને ત્રણ ભાઈઓ જ બાકી હતા, બાકી બીજા બધા તો છે ને જમી લીધા છે. આ બધી પાર્ટી બધી બેઠી ને બધા છે ને જમી જમીને બેઠા છે. વાંહી દેખે ને એ બધા છે ને જમી લીધેલા છે, બાકી આપણે જ બાકી હતા. તો ફટાફટ છે ને જમી લીધું. ફેમિલી તો જો અમારે છે ને અહીંયા બેન કંઈક બનાવવા મીડ્યા છે. જો આ બનાવે છે મુખવાસ બનાવે છે અમારા બેન બનાવે છે ને આ બેન બે બેનો બનાવે છે મુખવાસ.
મુખવાસ. હા, તાર મહેમાનને ખવડાવજો.
જો ભાઈ આમાં છે ને હું હવે તમને પાકે પાકું કીધું આજ હવાર દીની વાત, કારણ કે મેં આજે તમને ને કાંઈ કીધું જ નથી આ શું છે શું નહીં. તો ભાઈ છે ને આપણે શ્રીમત છે, એ શ્રીમત કોનું છે તો એ હું હવે તમને ફરમાવી દઉં. જો શ્રીમત છે ને એ આમનું જ, આ મામીનું શ્રીમત છે, આના મામી હો, મારા છે ને ઘરનાનું શ્રીમત છે.
શ્રીમત છે અમારા મામીનું. હા, મારા મામી.
તો છે ને આપણે મુખવાસ બનાવે છે, કારણ કે કાલ શ્રીમત આવશે તો ખવડાવવા માટે છે ને બનાવવો પડે. અને કાલ શ્રીમત આવે છે તો એમ સોરી ભાઈ તમને બધાને છે ને કીધું નહીં મેં શ્રીમતનું, પણ કાંઈ વાંધો નહીં. હજી છે ને આપણે ઘણું કામ બાકી છે તો આગળ છે ને હું તમને કીધે એ કામમાં છે ને તમને બધાને બરકવાના છે, તો તમે બધા પધારજો, કારણ કે આ કામમાં છે ને હું તમને બધાને કહી ન શકો એટલે એમ સોરી. અત્યારે છે ને અમારા અંશુબેન આવ્યા છે, એમાં જો પટેલ આવી ગયા છે. તો ભાઈ છે ને અત્યારે છે ને આગું આવી જાય છે, કારણ કે સવારમાં કામ લાટ બધું છે ને એટલા માટે વહેલા વી આવ્યા છે ને ઈવડાન પાસે છે ને હીવવાનું કામ ને એવું બધું હોય ને એટલે અત્યારે છે ને મોડા મોડા આવ્યા છે. તો આ બેન ને અત્યારે છે ને મેકી જાય છે, તો સવારમાં છે ને નિવેદ ને એવું બધું બનાવવાનું હોય. ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.